નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ધાણાના બજાર ભાવની વાત કરીએ તો મેંદરડા 1100થી 1350, ભેસાણા 901થી 1416, સાવરકુંડલા 1200થી 1700, રાજકોટ 1190થી 1640, ધારી 1100થી 1385, વિસાવદર 1145થી 1381, જેતપુર 1091થી 1596, ઉપલેટા 1300થી 1375, ખાંભા 1251થી 1512, હળવદ 1251થી 1655, વાંકાનેર 1290થી 1602, ભુજ 1210થી 1442, અમરેલી 1000થી 1580, જુનાગઢ 1250થી 1525, ભાવનગર 1220થી 2150, તળાજા 1172થી 1172, હારીજ 1150થી 1361, જામનગર 900થી 1500, મહુવા 940થી 1321, જામજોધપુર 1200થી 1591, બાબરા 1330થી 1610, સમી 1100થી 1300, કોડીનાર 1050થી 1338, જામખંભાળિયા 975થી 1053, નેનાવા 850થી 1100, પાલીતાણા 1130થી 1675, જસદણ 1000થી 1488, ઊંઝા 1481થી 1520. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.